ઘોઘંબાના ગમાણી ગામમાં કોઝવે ન હોવાના કારણે પાણીના પ્રવાહ વચ્ચે દર્દીને ઝોળીમાં લઈ જવા લોકો મજબૂર બન્યા. પ્રાપ્ત માહિતી અનુસાર ઘોઘંબા તાલુકાના ગમાણી ગામમાં રસ્તાની ખૂબ જ જરૂર જણાઈ રહી છે. આ ગામમાં નાડું પણ નથી, જેના કારણે ગામના તમામ લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે કોઝવે ન હોવાના કારણે પાણીના પ્રવાહ વચ્ચે દર્દીને ઝોળીમાં લઈ જવા માટે લોકો મજબૂર બન્યા હતા. તો અંતરિયાળ વિસ્તારના બાળકોને વાલીઓ ખભા પર બેસાડીને લઈ જવા માટે પણ મજબૂર બન્યા હતા. ત્યારે સ્થાનિકો દ્વારા રસ્તા સહિત વીજળીની માંગણી સરકાર પાસેથી કરવામાં આવી છે અને આ સમસ્યાનો વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે.
આ ગમાણી ગામ છે અને સાત આંબા ફળિયું છે અને અહીંયા રસ્તાની બહુ જ જરૂર છે અને અહીંયા નાળું બી નહીં અને આખા ગામના બધાને જ તકલીફ વધારે પડે છે, કેમ કે અહીંયા સ્મશાન અહીંયા અમારી બાજુ જ આવેલું છે, અહીંયા ખૂણામાં રહેલું છે, એટલે બધાને જ બહુ તકલીફ પડે છે અહીંયા માટે આવવા માટે, એટલે રસ્તાની બહુ જ જરૂર છે. આ રસ્તો બની જાય ને તો ગામવાળાને બધાને જ બી સારું પડે. અમારે તો ચાર કિલોમીટર જવું પડે છે, એમે જવું પડે છે, પણ ગામવાળાને જ્યારે સ્મશાન વખતે આવે તે વખતે બહુ જ બધાને તકલીફ પડે. વરસાદ વધારે પડે ને તે વખતે બહુ તકલીફ પડતી હોય છે. અહીંયા સરકાર માટે આ માંગણી છે કે આ રસ્તો અને આ નાળા બની આપે અને લાઇટની બી સુવિધા કરી આપે એવી અમે માંગણી કરીએ રહી છે.